બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો એ પછી SITની રચના કરવામાં આવી, પરંતુ હજી પણ કોળી સમાજના આગેવાનો એક એ જ સવાલ પૂછી રહ્યા છે કે નવનીતભાઈ દ્વારા jayraj ahirનું નામ આપવામાં આવી રહ્યું છે તો પછી તેમની સામે કેમ કોઈ પૂછપરછ નહીં? આ વિષયને લઈને આજે વિગતે વાત કરવી છે અને મારી સાથે અત્યારે હાલ જે વકીલ છે એ જોડાઈ ગયા છે, તેમની સાથે જ સીધી ચર્ચા કરીએ. સૌથી પહેલા તો જયેશભાઈ, Nirbhay Newsમાં તમારું સ્વાગત છે.
Thank you જી.
જયેશભાઈ, નવનીતભાઈ દ્વારા ક્યાંક સીધું નામ છે તે jayraj ahirનું આપવામાં આવી રહ્યું છે, તે SITની સમક્ષ પણ હાજર થયા હતા. સૌથી પહેલા તો આ સમગ્ર ઘટનાને લઈને શું કહેશો?
જી, આપ હિમાંશી બેન જોવો છો આપ કે પહેલેથી જ તે જે નવનીતભાઈ છે એમને નામ આપ્યું હતું.
હમ
શરૂઆતી જયારે ઘટનાની શરૂઆત બની કે ભાઈ જયરાજભાઈ આહીર છે, આ હુમલા પાછળ જયરાજભાઈ આહીરનું નામ છે, પણ કંઈક ને કંઈક પોલીસને પણ જાણ નહોતી કે આ જે આ ઘટના છે એવડી મોટી ઘટના થઈ જશે.
હમ
એમને કંઈક ને કંઈક કાચું કપાયું અને જે જયરાજભાઈને ક્લીન ચીટ આપી દીધી કે ભાઈ જે આ ખનીજની બાતમી આધારે જે આ હુમલો થયો હતો એના કારણે આ હુમલો થયો છે, જયરાજભાઈનું નામ નથી.
હમ હમ હમ
ત્યારથી જ જયરાજભાઈનું નામ પોલીસે એને ક્લીન ચીટ આપી દીધી. પણ હકીકત વાસ્તવિકતા એવું હોતું નથી. આપ કોઈ પણ ઘટનામાં જોઈ શકો, જે ફરિયાદી હોય એ કોઈક ને કોઈક જેની પર શંકા હોય એનું નામ દઈ શકે છે અને ફરિયાદમાં પણ એમનું નામ લેવાય છે.
હમ બિલકુલ.
અને જો પોલીસને પૂરતા પુરાવા ન મળે તો એમને ક્લીન ચીટ પણ આપી દેવાય છે, સમરી ભરીને એમનું નામ કાઢી દેવામાં આવે છે. પણ આ ઘટનામાં કંઈક ઊંધું જ બન્યું છે કે જયરાજભાઈ ડાયરેક્ટ પહેલેથી જ ક્લીન ચીટ આપી દેવામાં આવી છે.
હમ હમ જયેશભાઈ, બંને જે પીઆઈ છે, એટલે કે પીઆઈ ડાંગર અને જે પીઆઈ કેએસ પટેલ હતા, એ લોકોને પણ સમન્સ મોકલવામાં આવ્યું હતું. આ વિષયને લઈને પણ તમારી પાસેથી સમજવું છે.
અરે આમાં કેવું હોય, જયારે SIT ની રચના કરવામાં આવે ત્યારે એમની જે સંપૂર્ણ માહિતી હોય શરૂઆતથી જ, શરૂઆતની સંપૂર્ણ માહિતી જે તપાસ થઈ હોય જે પહેલેથી, એ જે જૂના જે અધિકારી તપાસ કરનાર હતા એમની પાસે હોય છે.
હમ હમ હમ
એમ ત્યાં મેડમ હતા ને જે પટેલ સાહેબ હતા એમને તપાસ કરેલી હતી.
હમ
એટલે એ તપાસમાં એ કઈ રીતની તપાસ કરી અને શું લેવા આવડી મોટી ઘટના થઈ એનું પાછળ કદાચ કારણ જાણવા અને તપાસમાં શું ખામી રહી ગઈ એ જાણવા મારા ખ્યાલ મુજબ બોલાવવામાં આવ્યા હશે.
બિલકુલ. જયેશભાઈ, વધુ એક વસ્તુ તમારી પાસેથી સમજવી છે. અત્યારે હાલ SIT દ્વારા લગભગ 11 જેટલા આરોપીઓ છે એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. વધારે ઘણા બધા એવા લોકો છે કે જે લોકોની તપાસ છે તે SIT દ્વારા કરવામાં આવી રહી છે. ઘણા બધા વ્યક્તિઓની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે, પરંતુ સવાલ એ જ છે કે કોળી સમાજના લોકો ક્યાંક અત્યારે એવું પૂછી રહ્યા છે કે SITની સમક્ષ નવનીતભાઈએ તો jayraj ahirના પુરાવા પણ આપ્યા છે, તો પછી કેમ હજી સુધી કોઈ તપાસ નથી કરવામાં આવી?
અમને ખ્યાલ છે, અમને SIT ની ટીમ ઉપર પૂરતો ભરોસો તો છે જ તે, પણ કાંઈક ને કાંઈક SIT ની ટીમ ધીમી ઢીલી નીતિ રાખી રહી છે એવું અમારા ધ્યાનમાં આવ્યું છે અને એવું અમને લાગી રહ્યું છે અમારા સમાજને.
હમ હમ
એના કારણે આ જે ઉગ્ર સ્વરૂપ છે આ ઘટનાનું, એ જે આના રોજ ને રોજ જે કોળી સમાજનો જે સંતોષ મળવો જોઈએ ન્યાયમાં, એ જે મળ્યો નથી.
બિલકુલ. હમ હમ હમ
એના કારણે કંઈક ને કંઈક કોળી સમાજ છે એ અત્યારે સભા ને એવું આંદોલન છે, સભા છે એવું કરી રહી છે.
બિલકુલ.
અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આવી આવી કંઈક ને કંઈક ઘટના રોજ થતી રહેશે.
હમ હમ
અને મારી પણ SIT ટીમને વિનંતી છે કે આપ બને એટલી, અમને તમારી પર પૂરેપૂરો ભરોસો છે, પણ ઝડપી થોડીક તપાસમાં થોડીક ઝડપ રાખવામાં આવે અને મુખ્ય આરોપીનું નામ લાવવામાં આવે, તો જેથી કરીને જે આ જે 16-17 દિવસ થયા જ્યાં એક જ ઘટના પર ચાલી રહી છે એ ઘટનાનો પૂરી થાય.
હમ હમ બિલકુલ. અત્યારે આપણી સાથે બીજા પણ એક કોળી સમાજના આગેવાન છે હિરેનભાઈ, એ પણ જોડાયા છે. હિરેનભાઈ, ગઈકાલે ભાવનગરની અંદર જે કોળી સમાજના લોકો છે એ લોકોની એક મિટિંગ મળી હતી ને જેમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે આગામી સમયમાં એક મોટું મહાસંમેલન કરવામાં આવશે. આ વિષયને લઈને તમારી પાસેથી દરેક વિગતો સમજવી છે કે ક્યારે આ સંમેલન કરવામાં આવશે, કેમ આ સંમેલન કરવામાં આવશે ને આની અંદર નવનીતભાઈ આવશે કે કેમ?
આવનારી તારીખ લગભગ અમે ફાઇનલ કરી નાખી છે. પહેલી તારીખે એક અમે ન્યાય સભાનું આયોજન કર્યું ભાવનગરમાં અને નવનીતભાઈ બી આવવાના છે.
હમ
અને અત્યારે અમે ગઈકાલે અમારા જે સમાજના યુવા કાર્યકરો બધા ભેગા થયા હતા અને SIT તો એનું કામ કરી રહી છે, પણ છતાંય અમને થોડોક ડાઉટફુલ છે આજ સુધીમાં, કેમ કે આજ સુધીમાં SITમાં કોઈ દી ક્યાંય રિઝલ્ટ આવ્યું નથી અને સમય બી ઘણો થઈ ગયો છે, બરોબર છે.
હમ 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 હમ
તો અમારા યુવાનો બધા ભેગા થયા કે ભાઈ આપણે ભાવનગરમાં અમે આવેદન કે એવું નથી આપેલું, તો અમે ન્યાય સભાનું આયોજન કર્યું છે, એની તૈયારીઓ ચાલુ કરી દીધી છે અમે.
હમ હિરેનભાઈ, વધુ એક સવાલ તમને પૂછવા માંગીશ કે અત્યાર સુધી જે રીતે નવનીતભાઈ દ્વારા jayraj ahirનું નામ આપવામાં આવી રહ્યું છે, હજી તેમના વિરુદ્ધ કોઈ તપાસ કરવામાં નથી આવી એવા પણ આક્ષેપો મૂકવામાં આવી રહ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને એક કોળી સમાજના આગેવાન તરીકે તમારું શું કહેવું છે?
જો એકચ્યુઅલી હકીકત વાત એ છે કે ભાઈ નવનીતભાઈ કે છે એને જોયું છે કે ભાઈ એના માણસ જે માર મારવામાં આવ્યો છે, નવનીતભાઈનું એવું જે વિડીયો કોલિંગ જે હતો એ જયરાજભાઈ જ હતા, એમનું કેવું એમ છે.
હમ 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 હમ
તો અને પોલીસે બી એને છાવરેસી 100%ની વાત છે. એમાં રાજકીય છેડા હોય કે police સાથે એને સારા સંબંધ હોય, તો આમ તો આપણે કહીએ છીએ કે હર્ષભાઈ સંઘવી અવારનવાર કહેતા હોય છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બરોબર.
હમ
આમાં તો હું એમ કહું કે જે મારનાર વ્યક્તિ એ છે એના કોલ રેકોર્ડ જુઓ,
હમ હમ
જયરાજભાઈના કોલ રેકોર્ડિંગ જુઓ અને નવનીતભાઈના કોલ રેકોર્ડિંગ જુઓ.
હમ હમ
આ બધું ક્યાંક ને ક્યાંક મળતું આવે છે. આમાં police કઈ દિશામાં તપાસ કરી રહી છે એનો આપણને કોઈ ખ્યાલ નથી.
હમ બિલકુલ. હું જયેશભાઈ પાસે પાછું જવા માંગીશ. જયેશભાઈ, તમે વકીલ છો, જે રીતે ભાવનગરમાં જે કોળી સમાજના વકીલો છે એ લોકો દ્વારા એક લીગલ ટીમની રચના કરવામાં આવી છે, આ લીગલ ટીમ હવે શું કામ કરશે? કારણ કે એક બાજુ SITની તો તપાસ ચાલી રહી છે, લીગલ ટીમે તો સમગ્ર ઘટનાની જ્યાં આખી ઘટના બની હતી ત્યાં મુલાકાત લીધી હતી, ત્યાંથી ઘણી બધી વસ્તુઓ મળી આવી હતી, એને લઈને પણ ક્યાંક તપાસ ચાલુ કરવામાં આવી છે. આગામી સમયમાં હવે લીગલ ટીમ દ્વારા શું કામ કરવામાં આવશે?
હવે આગામી દિવસોમાં હવે જે આ ઘટના છે એ કોર્ટમાં આવશે અને અમારી સંપૂર્ણ લીગલ ટીમ એના જે અમે જે જે એમના અમારી પાસે જે તપાસ અમે જે તપાસ કરી હતી અને નવનીતભાઈ પાસેથી જે અમને જાણકારી મળી હતી એના અમે આખું લિસ્ટ બનાવ્યું છે ને એ મુદ્દા અને સંદર્ભ રાખીને અમે કોર્ટમાં બને ત્યાં સુધી પ્રયત્ન કરશું કે આ લોકોને કડકમાં કડક કાર્યવાહી થાય અને મુખ્ય આરોપીનું પણ નામ આવે એવા અમારા પ્રયત્ન રહેશે.
હમ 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 બિલકુલ, તો એ કયા મુદ્દાઓ છે જેને લઈને અત્યાર સુધીમાં આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે? કારણ કે ઘણા બધા મુદ્દાઓને લઈને અત્યાર સુધી મેં જે કોળી સમાજની આખી લીગલ ટીમના વકીલો છે એની સાથે વાતચીત કરી છે, એવા કયા મુદ્દાઓ છે?
હવે એમાં તો મુખ્ય મુદ્દો તો જે પુરાવાનો નાશ કરવામાં આવ્યો છે, જે જાણે કે આપણે પોલીસને જાણ કરી હોય કે આ હોટલ પાસે જે હતા તો એ જે હોટલના છે એ કેમેરાના સીસીટીવી કેમેરા જે છે એનું ડિલીટ કરવામાં આવ્યા છે.
હમ હમ હમ
પ્લસ જે આરોપીઓ છે એના ઓરિજિનલ મોબાઈલ કે જે જમા કરાવ્યા હોય એના ઓરિજિનલ મોબાઈલની એફએસએલમાં જાય અને એમના સંપૂર્ણ જે ડિટેલ બહાર આવે.
હમ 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 હમ
પ્લસ અમે બીજા અનેક મુદ્દા આપ્યા છે જે અત્યારે કેવા એનું કારણ છે આપણે જાહેર કરી દઈએ તો કંઈક ને કંઈક પુરાવા સાથે છે એ ચેડચાડ થવાની શક્યતા છે, એની માટે આપણે ખાનગી રાખ્યા છે અને એ આપણે SIT ની ટીમને રજૂ કર્યા છે જેથી તપાસમાં પારદર્શકતા રહી શકે.
હમ હમ જયેશભાઈ, તમે આગળ પણ કહ્યું કે ક્યાંક SIT છે તે ધીરે કામ કરી રહી છે, આવું કેમ લાગી રહ્યું છે?
એનું કારણ છે, જો police છે, આપણી ગુજરાત police છે, એ જો ધારે તો આ તપાસ છે એ 24 થી 48 કલાકમાં પૂર્ણ કરી શકે છે.
હમ હમ
આવા અનેક કિસ્સા ભૂતકાળમાં બની ગયેલા છે કે પોલીસે તાત્કાલિક તપાસ કરીને તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરેલ છે.
હમ હમ
તો આ જે ઘટના છે એમાં જો પણ SIT થોડીક ઝડપ રાખે તો તાત્કાલિક નિર્ણય આવી શકે છે. SIT ની ટીમની નિમણૂક થઈ એના પણ આજે ઘણા દિવસ થઈ ગયા છે, બરોબર છે.
હમ
તો SIT ની ટીમ ધારે તો તાત્કાલિક નિર્ણય આવી શકે એમ છે.
બિલકુલ. હિરણભાઈ, તમને એક સવાલ પૂછવા માંગીશ કે જે રીતે અત્યારે હાલ કોળી સમાજના આગેવાનો છે લોકો મેદાને આવ્યા છે, આંદોલન કરવાની વાત કરી રહ્યા છે, તમારા દ્વારા પણ ક્યાંક એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ આ સમગ્ર મામલે એક મહાસંમેલન પણ કરવામાં આવશે. શું લાગી રહ્યું છે કે આ ઘટનાની અંદર ન્યાય મળશે? કારણ કે આની પહેલા ગુજરાતમાં ઘણી બધી એવી ઘટનાઓ સામે આવી છે કે જેમાં કોળી સમાજને ન્યાય ન મળ્યો હોય, તો શું લાગી રહ્યું છે આ વખતે SITની રચના થઈ છે, અત્યારે કોળી સમાજની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે, જે રીતે કોળી સમાજના જેટલા પણ રાજકીય નેતાઓ છે એ લોકો પણ મેદાને આવ્યા છે.
આજ સુધીમાં આટલી જો મોરબી પુલ લઈ લ્યો, અરણીકાંડ લઈ લ્યો, બરોબર છે, પછી અમરેલી તાજેતર અમરેલીમાં પારુલ ગોટી બેનનો જે વિષય હતો, તો આજ સુધીમાં આપણે કોઈ દી એવું સાંભળ્યું નથી કે SIT ક્યાંય સુધી કોઈને આરોપી તરીકે લાવ્યા હોય એમ.
હમ હમ
અને તપાસ બી મને નથી ખ્યાલ લાગતો કોઈ દી આજ સુધીમાં ક્યાંય એવો આપણને કોઈને સંતોષકારક રિપોર્ટ આવ્યો હોય તો એ તો એની દિશામાં કામ કરે છે.
હમ હમ
આજ સુધીમાં લગભગ 11, 12, 13 જેવા 12-13 આરોપીઓ પકડ્યા છે, બરોબર છે.
હમ
એ તો કોઈ તો એનો વિષય છે, આપણે એમાં નથી પડવું. અમારો તો એક જ વિષય છે કે ભાઈ નવનીતભાઈ જે કહે છે જયરાજનું નામ, એને આરોપી તરીકે લાવો.
હમ
એને કે છે જે વ્યક્તિએ માર ખાધો છે, જે વ્યક્તિ જાણે છે, એને વિડીયો કોલમાં જોયું છે, તો એ કહે છે તો એને નહીં ધરપકડ કરવાનું, નહીં પૂછપરછ કરવાનું કારણ શું?
હમ
એ એક વાત નથી સમજાતી.
હમ
લોકો એવું કહે છે કે ભાઈ એ ભાજપમાં છે, એના પપ્પાને હર્ષભાઈ સંઘવી સાથે, જીતુ વાઘાણી સાથે સારા સંબંધ છે, બરોબર છે.
હમ
તો એવું થોડું હોય કે આજે ભાજપમાં હોય તો એને કોઈ કાયદો એને નથી લાગુ પડતો. બંધારણ તો બધા માટે સરખો છે.
હમ
નરેન્દ્રભાઈ મોદી હોય, નવનીતભાઈ હોય કે જયરાજભાઈ હોય, બંધારણ તો બધા માટે સરખો જ છે ને.
હમ
તો આવું તો આ તો એવું છે ને ભારતમાં જેની પાસે પૈસા છે એને કાયદાની બોલી નથી એમ, એ જાય ધારે કરી શકે, અને જે કઈ બંધારણ એની માટે અલગ હોય છે.
હમ પણ હિરેનભાઈ, શું લાગી રહ્યું છે, jayraj ahirનું નામ સામે આવ્યું છે તો પછી આગામી સમયમાં પણ ક્યાંક તેમની સામે તપાસ કરવામાં આવશે ખરા?
જો SIT ટૂંકમાં અત્યારે લોકમાં એની રીતે સમા કામ કરે છે, આપણને થોડુંક દેખાય છે કે ભાઈ નજીક નજીકના આરોપીઓને લઈ આવ્યા છે, બરોબર છે.
હમ હમ હમ
પણ આમાં રાજકારણ બી એમને એવું દેખાય છે કે ભાઈ આમાં કોઈને કોઈ રોલ ભજવી રહ્યું છે. સત્તાવાર આપણી પાસે એવો કોઈ પ્રૂફ નથી, એટલે આપણે કોઈનું નામ નહીં દઈએ શકીએ, બરોબર છે. છતાં અમે ટ્રાય કરીએ છીએ. અને બાકી અમારું જે કીધું કે ભાઈ ગુજરાતમાં ગામે ગામ, શહેરમાં બધે અમે આંદોલન કરવાના છીએ. ત્યાં સુધી એ ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
હિરેનભાઈ, તમે કહ્યું એ રીતે કે નજીકના આરોપીઓને પકડવામાં આવ્યા છે, આ વિષયને લઈને વિગતે સમજવું છે, એટલે કે કયા વ્યક્તિના નજીકના આરોપીઓને પકડવામાં આવ્યા છે?
હમણે ગઈકાલે ટૂંકમાં પકડ્યો. એમાં એકચ્યુઅલી એવું હતું કે 8 આરોપી જે તે સમયે પકડ્યા હતા, બરોબર છે. એમાં 2 કે 4 આરોપી ખોટા છે, બરોબર છે.
હમ હમ હમ
એક વખત મારવામાં હતા નહીં એવું અમારા દ્વારા જાણવા મળ્યું છે. એમાં અમારા બે કોળી સમાજના છોકરાઓ છે. એના કદાચ તમે ઓડિયો રેકોર્ડિંગ સાંભળ્યું હશે કે ભાઈ એને આવી રીતે કીધું કે દ્વારકા જવાનું છે, તમને ધજા ચડાવે, એના મમ્મી પપ્પાની પાસેથી એવી રીતે કઈ લઈ ગયા છે એને, બરોબર છે.
હમ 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 બિલકુલ. હમ
તો અમારી પાસે એક વાત આવી છે કે ભાઈ આ બે હતા નહીં, પણ આવી રીતે પીઆઈ ડાંગર સાહેબ અને કોઈ નાજુ કરીને બે એના ઘર પાસે આવી ત્યાંથી લઈ ગયા છે. અમે આજુબાજુમાં સીસીટીવી બી ચેક કર્યા, પણ ત્યાં નજીકમાં કોઈ સીસીટીવી નથી. પણ સીડીઆર કોલ ડિટેલ મગાવે તો 100%માં આપણને સફળતા મળે એમ છે. અને આમાં હું તો એમ કહું કે કદાચ police તરીકે જે આરોપી બને એને બી બનાવો તો એક દાખલો બેસે અને ભવિષ્યમાં કોઈ દી આવો બનાવ બને નહીં, એની માટે થોડીક મહેનત કરવી પડશે.
હમ બિલકુલ. જયેશભાઈ, જે રીતે મેં સવાલ પૂછ્યો એ રીતે શું લાગી રહ્યું છે કે તમે આ ઘટનાને કેવી રીતે જુઓ છો એ વાત તો છે જ, પરંતુ SIT ઉપર ભરોસો છે કે આ વખતે ન્યાય મળશે?
આ વખતે ચોક્કસ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કોળી સમાજ દ્વારા સતત ને સતત કાંઈક ને કાંઈક સભા છે, આંદોલન છે.
હમ હમ
અને પ્રયત્ન કરવામાં આવશે કે ન્યાય મળે, નકર આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન પણ કરવાની અમારી કોળી સમાજની તૈયારી છે. આ વખતે કોઈ પણ બાંધછોડ કરવામાં આવશે નહીં. અમારા પરસોત્તમભાઈ અને હીરાભાઈએ પણ કહેલું છે કે આ ઘટનામાં કોઈ પણ બાંધછોડ નહીં કરવામાં આવે. અમને SIT team ઉપર ભરોસો છે અને જો આ વખતે રિપોર્ટ નહીં આવે તો અમે સંપૂર્ણપણે તૈયાર છીએ લડી લેવાના મૂડમાં. અમે સંપૂર્ણપણે બધા ભેગા થઈને કોઈ પણ રાજકીય દ્વેષ રાખ્યા વગર, પક્ષપાત રાખ્યા વગર સંપૂર્ણ કોળી ઠાકોર સમાજ દ્વારા આ ન્યાય મેળવવા માટે જે કાંઈ કરવું પડે એ માટે અમે બધા કટિબદ્ધ છીએ.
જયેશભાઈ, ગઈકાલે પણ મેં એક લીગલ ટીમના વકીલ છે એમની સાથે વાતચીત કરી હતી. એમના દ્વારા એક સવાલ ઊભો કરવામાં આવ્યો હતો કે જે સમયે નવનીતભાઈને મારવામાં આવ્યા હતા, જે જગ્યાએ નવનીતભાઈને મારવામાં આવ્યા હતા એની નજીકમાં જ એક police સ્ટેશન આવેલું છે, ત્યાંના કેમેરાને લઈને પણ સવાલ ઊભા થયા હતા, કારણ કે ખૂબ જ નજીકના વિસ્તારમાં આ સમગ્ર ઘટના બની હતી ને ત્યાંના કેમેરાને લઈને પણ હજી સુધી કોઈ વિગતો નથી સામે આવી. આ વિષયને લઈને શું કહેશો?
એની પણ જાણ અમે SIT ની ટીમને કરી છે અને ત્યારે પણ અમે કીધું હતું કે નજીકના જે police સ્ટેશન છે, નજીકની જે હોટલો છે, નજીકના જે સરકારી કેમેરાઓ હોય એની તપાસ કરો.
બિલકુલ.
સંપૂર્ણપણે આરોપીઓ છે એ તાત્કાલિક એની જાણ કરવા, ધરપકડ કરવા, આપણે ટૂંકમાં મૂળ આરોપી છે એના સુધી તમે પોગી શકશો. એની માટે અમે SIT ની ટીમને પણ જે આ મુખ્ય જે કેમેરા છે police સ્ટેશન છે, સરકારી આજુબાજુના નજીકના કેમેરા છે એની તપાસ કરવા માટેનું ધ્યાન દોર્યું છે અમે.
2 મિનિટમાં કોલ કરો, લાઈવ બેઠો છે.
તો જયેશભાઈ, જે રીતે શરૂઆતની તપાસ છે તે police દ્વારા કરવામાં આવી હતી, એમાં ક્યાં કાચું કાપવામાં આવ્યું છે?
એમાં તો તમને પણ બેન ખ્યાલ જ છે કે કાંઈક ને કાંઈક પણ જે જયરાજભાઈનું નામ જ તે ક્લીન ચીટ આપી દીધું છે રીમાબા ઝાલાએ કે આવો કોઈ મુદ્દો હતો જ નહીં ને આ આરોપીને સંપૂર્ણપણે ક્લીન ચીટ આપી દીધી અને ફરિયાદીને તો કઈ પૂછવામાં જ ન આવ્યું. જે ફરિયાદી હકીકતમાં કેવું હોય છે, ફરિયાદી જે કહે છે એ આપણે પોલીસને નિવેદન આપવું જોઈએ કે આવી રીતે ભાઈ જે ફરિયાદીની છે ફરિયાદ છે એની વિશે અમે તપાસ કરશું. એના બદલે જે આ રીમાબા ઝાલા છે એમણે તો સંપૂર્ણપણે આરોપી તરફે નિવેદન આપી દીધું ને ક્લીન ચીટ આપી દીધી. ત્યારથી જ આવું કાચું કપાયું છે અને ત્યારથી જ તે આ કોળી સમાજમાં અસંતોષ જોવા મળી રહ્યો છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, ધન્યવાદ, આભાર મેડમ.
એટલે જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે, આજે આપણે કોળી સમાજના એક વકીલ સાથે પણ વાતચીત કરી, બીજા એક આગેવાન છે એમની સાથે પણ વાતચીત કરી. આગામી સમયમાં 1 ફેબ્રુઆરી એક મોટું મહાસંમેલન પણ થવા જઈ રહ્યું છે અને એની જ જોડે વાત કરવામાં આવે કે અત્યારે હાલ લીગલ ટીમ દ્વારા પણ ધીરે ધીરે આ સમગ્ર વિષયને લઈને તપાસ છે એ પણ ચાલુ કરવામાં આવી છે. જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં આ ઘટનાને લઈને કયા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.